નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી YouTube channel MS power GK પર. આજે આપણે લઈ આવ્યા છીએ ખૂબ જ રસપ્રદ અને ઉપયોગી વિડીયો, બંધારણ અને ગુજરાતનો ઇતિહાસ Test Number: 01. આ વિડીયોમાં તમે જાણી શકશો તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો જે તમારા દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં મદદરૂપ થશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ અને જુઓ તમે કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપી શકો છો. પ્રશ્ન નંબર 1, સંસદના બંને ગૃહોનું સત્ર કોણ બોલાવે છે અને એ ગૃહોને કોણ મોકૂફ રાખે છે? પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, રાષ્ટ્રપતિ કે વિરોધ પક્ષના નેતા? જવાબ તમારા કમેન્ટ બોક્સમાં જલ્દીથી આપવાનો છે મિત્રો, અને તમારા અંક પણ બતાવવાના છે કે તમારે કેટલા સાચા પડ્યા, 10માંથી કેટલા તમારા સાચા છે. પ્રશ્ન નંબર 1 છે, સંસદના બંને ગૃહોનું સત્ર કોણ બોલાવે છે અને એ ગૃહોને કોણ મોકૂફ રાખે છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવે છે અને ગૃહોને મોકૂફ રાખે છે. આ અધિકાર ભારતીય સંવિધાનના અનુચ્છેદ 85 હેઠળ રાષ્ટ્રપતિને આપવામાં આવ્યો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પુલકેશી બે કૃષ્ણ અને ગોદાવરી નદી વચ્ચેના જે પ્રદેશો પર વિજય પ્રાપ્ત કર્યો તેનું નામ જણાવો. રાય પ્રદેશો, શક પ્રદેશો, કાશી પ્રદેશો કે વેગી પ્રદેશો? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, વેગી પ્રદેશો. પુલકેશી બીજાએ વેગી પ્રદેશ પર વિજય મેળવ્યો હતો, જે કૃષ્ણા અને ગોદાવરી નદીઓ વચ્ચે આવેલો પ્રદેશ છે અને આ વિસ્તાર હાલના આંધ્રપ્રદેશ રાજ્યનો ભાગ છે. જોઈએ નેક્સ્ટ, મહાજનપદોના સમયકાળમાં ખેડૂતો ખેતીના પાક પર કેટલો હિસ્સો રાજકોષમાં આપતા? મહાજનપદોના સમયકાળમાં ખેડૂતો ખેતીના પાક પર કેટલો હિસ્સો રાજકોષમાં આપતા? ચોથો, છઠ્ઠો, બીજો કે દસમો? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, છઠ્ઠો. ખેતીના પાકનો છઠ્ઠો ભાગ, અર્થાત એટલે કે એક ષષ્ઠમાંશ ભાગ ખેડૂત રાજકોષમાં આપતા. આ વ્યવસ્થા તે સમયના કરવેરા પદ્ધતિ અનુસાર હતી, જેમાં રાજાને કૃષિથી આવક મળતી હતી. જોઈએ પ્રશ્ન નંબર 4, ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર થયું હતું? ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર થયું હતું? મિત્રો, જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં આપજો. વડોદરા, ગોંડલ, ભાવનગર કે જુનાગઢ?
જો આપણે જવાબ રહેશે ઓપ્શન ડી, જુનાગઢ. ગુજરાતનું જે દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડવા તૈયાર થયું હતું તે હતું જુનાગઢ. જુનાગઢના નવાબે 15 ઓગસ્ટ 1947 પછી પાકિસ્તાન સાથે જોડાવાની ઈચ્છા જાહેર કરી હતી. જો કે જુનાગઢમાં મોટી બહુમતી હિન્દુઓની હતી અને જનતા ભારત સાથે જોડાવા માંગતી હતી. પછી જનતાએ વિરોધ પ્રદર્શન કર્યું અને ભારતે ત્યાં સરકારી વ્યવસ્થાનું નિયંત્રણ લીધું. 1948માં યોજાયેલ જનમત સંગ્રહમાં બહુમતી લોકોએ ભારત સાથે જોડવાનો મત આપ્યો. અંતે જુનાગઢ પછી ભારતનું રાજ્ય ભાગ બની ગયું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. મૌર્ય સ્થાપત્ય કોનાથી પ્રભાવિત છે? મૌર્ય સ્થાપત્ય કોનાથી પ્રભાવિત છે? ચીન, બર્મા, એનાટોલિયા કે પર્શિયા? કોનાથી પ્રભાવિત છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, પર્શિયા. મૌર્ય સ્થાપત્ય મુખ્યત્વે પર્શિયન, મેસોપોટેમિયન અને ભાગ્યશાળી ભારતીય પરંપરા પર આધારિત છે. પર્શિયન એટલે કે સ્તંભો અને ભવ્ય મહેલો પર પર્શિયન અસર જોવા મળે છે. પોલિશ કરેલા પથ્થરના સ્તંભો જેમ કે અશોક સ્તંભ એ પર્શિયન પ્રભાવ બતાવે છે. મેસોપોટેમિયન અને હેલેનિસ્ટ એટલે કે યુનાની સ્થાપત્યથી લોટસ કેપિટલ્સ અને ઘેટા સિંહ જેવી મૂર્તિઓમાં ચૂનાની અસર જોવા મળે તેને મેસોપોટેમિયન કહેવાય. ભાગ્યશાળી ભારતીય પરંપરા એટલે કે બૌદ્ધ સ્તૂપો, ગુફાઓ અને વિહાર એ ભાગ્યશાળી ભારતીય પરંપરાઓ છે. યક્ષ યક્ષિણી જેવી લોકપ્રિય દૈવી મૂર્તિઓ પણ એ ભાગ્યશાળી ભારતીય પરંપરામાં આવે છે. મૌર્ય સ્થાપત્ય પર્શિયન, યુનાની અને સ્થાનિક ભારતીય શૈલીના સંમિશ્ર પ્રભાવથી ઊભું થયું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે રાજ્યસભાની રચનામાં રાષ્ટ્રપતિ 12 સભ્યોની નિયુક્તિ કરી શકે છે. આ જોગવાઈ કયા આર્ટિકલમાં દર્શાવવામાં આવેલી છે? 76, 77, 79 કે 80? તો મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન ડી, 80. રાજ્યસભાની રચનામાં રાષ્ટ્રપતિ 12 સભ્યોની નિયુક્તિ કરી શકે છે. આ જોગવાઈ ભારતના સંવિધાનના અનુચ્છેદ 80માં દર્શાવવામાં આવી છે. આર્ટિકલ 80(1)(a) અને 80(3) મુજબ રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સામાજિક સેવાઓના ક્ષેત્રમાં વિશિષ્ટ અનુભવ ધરાવતા 12 સભ્યોની નિયુક્તિ કરી શકે છે અને આ નિયુક્તિ એ રાજ્યસભાની વિશિષ્ટતા દર્શાવે છે, જ્યાં વિવિધ ક્ષેત્રોના જ્ઞાતાઓને સાંસદ તરીકે સ્થાન મળે છે. જોઈએ પ્રશ્ન નંબર 7 કે ગુજરાતમાં સૌથી વધારે વાર બજેટ રજૂ કરનાર નાણામંત્રી કોણ હતા?
સનત મહેતા, વજુભાઈ વાળા, છબીલદાસ મહેતા કે અશોક ભટ્ટ? કોણ હતા? સૌથી વધુ વાર બજેટ રજૂ કરનાર નાણામંત્રી કોણ હતા? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, વજુભાઈ વાળા હતા. ગુજરાતમાં સૌથી વધારે વાર બજેટ રજૂ કરનાર નાણામંત્રી વજુભાઈ વાળા છે. તેમણે 18 વાર ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ કર્યું છે. કેટલી વાર? 18 વાર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, કે ગુપ્ત યુગમાં શ્રીગુપ્ત પછી કોનું શાસન આવ્યું? ગુપ્ત યુગમાં શ્રીગુપ્ત પછી કોનું શાસન આવ્યું? ચંદ્રગુપ્ત, સમુદ્રગુપ્ત, ઘટોત્કચ કે કુમારગુપ્ત? કોનું શાસન આવ્યું? મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન સી, ઘટોત્કચનું શાસન આવ્યું. ગુપ્ત યુગમાં શ્રીગુપ્ત પછી શાસન હતું તેમના પુત્ર ઘટોત્કચ. ગુપ્ત વંશના આરંભિક શાસકોનો ક્રમ જોઈએ તો પ્રથમ શ્રીગુપ્ત, પછી ઘટોત્કચ તેમનો પુત્ર, પછી ચંદ્રગુપ્ત એક અને પછી સમુદ્રગુપ્ત, પછી ચંદ્રગુપ્ત બે અને પછી અન્ય શાસકો આવ્યા. ચંદ્રગુપ્ત બે જે વિક્રમાદિત્ય તરીકે ઓળખાતો હતો. ઘટોત્કચનું શાસન મૂળભૂત રીતે પ્રાંતીય હતું, પરંતુ તેમના પુત્ર ચંદ્રગુપ્ત પ્રથમના સમયમાં ગુપ્ત સામ્રાજ્યનું વિસ્તરણ શરૂ થયું. એટલે કે ગુપ્ત યુગમાં શ્રીગુપ્ત પછી ઘટોત્કચનું શાસન હતું અને ઘટોત્કચ એ શ્રીગુપ્તનો પુત્ર હતો. જોઈએ પ્રશ્ન નંબર 9, કયા મુગલ શાસકના સમયમાં દશેરાનો ઉત્સવ ઠાઠ માઠથી ઉજવવામાં આવતો હતો? જહાંગીર, ઔરંગઝેબ, શાહજહાં કે જહાંદર શાહ? મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન એ, જહાંગીર. જહાંગીરનું આખું નામ છે નૂર ઉદ્દીન મોહમ્મદ સલીમ. બાદશાહ બન્યા પછી તેમણે જહાંગીર નામ ધારણ કર્યું. જહાંગીરનો અર્થ થાય છે પર્શિયનમાં વિશ્વ વિજેતા. એમનું મૂળ નામ હતું નૂર ઉદ્દીન મોહમ્મદ સલીમ. શાસનકાળ દરમિયાન નામ મળ્યું જહાંગીર, જેનો અર્થ છે વિશ્વ વિજેતા. જોઈએ પ્રશ્ન નંબર 10, શેરશાહ સુરીના સમયમાં બનેલ મહેસૂલ પદ્ધતિ કયા મુગલ શાસકે અપનાવી હતી? બાબર, હુમાયુ, અકબર કે જહાંગીર? શેરશાહ સુરીના સમયમાં બનેલ મહેસૂલ પદ્ધતિ કયા મુગલ શાસકે અપનાવી હતી? તો મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન સી, અકબરે અપનાવી હતી. કોણે અપનાવી હતી? અકબરે. શેરશાહ સુરી દ્વારા બનાવવામાં આવેલી મહેસૂલ પદ્ધતિને પછી જે મુગલ શાસકે અપનાવી અને વધુ સુવ્યવસ્થિત બનાવી તે હતા અકબર.
શેરશાહ સૂરીએ જમીનનો સર્વે કરીને ઉત્પાદન આધારિત મહેસૂલ પદ્ધતિ શરૂ કરી હતી. બાદમાં મુઘલ શાસક અકબરે એ પોતાના મહેસૂલ મંત્રી ટોડરમલની મદદથી આ પદ્ધતિને વધુ શિસ્તબદ્ધ બનાવી. આ પદ્ધતિને જાબતી પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવી હતી. આમાં જમીનની માપણી, ઉત્પાદનનો અંદાજ અને તેની આધાર પર કર નક્કી કરવામાં આવ્યો હતો. ખેતી ઉત્પાદનનો એક તૃતીયાંશ ભાગ વસૂલ કરવામાં આવતો હતો. એટલે કે શેરશાહ સૂરીની મહેસૂલ પદ્ધતિને મુઘલ શાસક અકબરે અપનાવી હતી. વિદ્યાર્થી મિત્રો, આવો નેક્સ્ટ ભાગ જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.